Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવવાના છીએ ખાટા મગ. આ રેસીપી બનાવવી ખૂબ જ સહેલી છે અને મારી ગેરંટી છે કે તમે આ રીતથી ખાટા મગ ક્યારેય નહીં બનાવ્યા હોય અને આ રેસીપી ખૂબ જ ટેસ્ટી લાગે છે ખાવામાં, ભાત સાથે પણ એવી સરસ લાગે છે. તો ચલો આપણે રેસીપી જોઈ લઈએ. આના માટે મેં રાત્રે મગ પલાળી દીધા હતા. 7થી 8 કલાક મગ પલાળી દેવાના છે. તો મેં મગને પલાળી દીધા છે. હવે આપણે પાણી મગને જે પલાળ્યું છે એ પાણી ધોઈ અને બીજા ફ્રેશ પાણીમાં આપણે કુકરમાં મગ એડ કરી દેવાના છે અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર એડ કરીને મગને બાફી લેવાના છે. પાણી બહુ ઝાઝું નથી રાખવાનું, મગ ડૂબે એટલું જ પાણી આપણે એડ કરવાનું છે. અને આપણે એક સીટી ફાસ્ટ ગેસે અને એક સીટી ધીમા ગેસે એ રીતે મગને બાફી લેવાના છે. મગ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે બધો મસાલો આમાં જ બંધ ગેસે જ કરી લેવાનો છે. એના માટે હું અહીંયા અડધી ચમચી જેટલો ખમણેલો આદું એડ કરું છું, સાથે એક લીલું મરચુંના ટુકડા એડ કરું છું, સાથે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. પાણી આપણે પાછું એડ કરવાનું થશે જરૂર પડે તો, એટલે અત્યારે આપણે અડધો ગ્લાસ જેટલું જ પાણી એડ કરવાનું છે. સાથે હું એડ કરું છું છાશ અને ચણાનો લોટ. એના માટે મેં લીધો છે, બેયને બ્લેન્ડ કરી લીધું છે અને એના માટે મેં અડધો ગ્લાસ જેટલી છાશ અને સાથે અડધી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીને એને એકદમ બ્લેન્ડ કરી લીધું છે અને પછી આમાં એડ કર્યું છે. તો એ એડ કરી દેવાનું છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું આપણે બાફતી વખતે નાખ્યું છે, એટલે અત્યારે આપણે જે પાણી એડ કર્યું છે, છાશ એડ કરી છે, એના ભાગનું જ મીઠું ને હળદર બંને એડ કરવાનું છે, એટલે એ એડ કરી દઈએ. સાથે 5 ચમચી જેટલો લાલ મરચું પાવડર, ઘણા લોકો નાખે છે, ઘણા નથી નાખતા લાલ મરચું પાવડર, જે ઓપ્શનલ છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે. હિંગનો ટેસ્ટ આમાં એકદમ સરસ લાગે છે, એટલે એ પણ એડ કરી શકાય. અને એકદમ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરીને હવે આપણે એને ગેસ પર ઉકાળવાનું છે 5થી 10 મિનિટ માટે. ધીમા ગેસે આપણે ખાટા મગને ઉકાળી લેવાનું છે. ને હા ફ્રેન્ડ્સ, તમે જે છાશ ઉપયોગ કરો છો એ ખાટી છાશ લેવાની છે. હવે આની કન્સિસ્ટન્સી થોડી પતલી કરવા માટે આપણે પાછું થોડુંક પાણી એડ કરવાનું છે, પણ બહુ ઝાઝું નહીં, એકદમ લિક્વિડ જેવા નથી કરવાના મગ. અને થોડાક ગરમ થઈ જાય મગ પછી આપણે એમાં બ્લેન્ડર ફેરવવાનું છે, પણ બ્લેન્ડર પણ ચાલુ બંધ કરીને ફેરવવાનું છે. એકદમ એક ધારું ફેરવશું તો બધા મગ પીસાઈ જશે, પણ આપણે એવું નથી કરવાનું. થોડું ચાલુ થોડું બંધ કરીને બ્લેન્ડર ફેરવી લેવાનું છે, એટલે અમુક મગ આખા રહેશે, અમુક મગ પીસાઈ જશે, એ રીતનું ટેક્સચર રાખવાનું છે. એની કન્સિસ્ટન્સી કંઈક આ રીતે તમને દેખાશે, કઈ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો બસ આપણા ખાટા મગ તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. મેં કોથમરી નાખીને ખાટા મગ સર્વ કર્યા છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરજો.